નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
કેન્દ્રીય પેટ્રોલિયમ પ્રધાન હરદીપસિંહ પુરીએ રાહતના સમાચાર આપતા જણાવ્યું છે કે ઇઝરાયલ-ઈરાન વચ્ચે તણાવ હોવા છતાં હાલમાં પેટ્રોલ-ડીઝલના ભાવમાં કોઈ વધારો જોવા મળશે નહીં. ઈરાનના ઇસ્લામિક રિવોલ્યુશનરી ગાર્ડ્સ કોર્પ્સના કમાન્ડર મેજર જનરલ મોહમ્મદ પાકપોરે બ્રિગેડિયર જનરલ માજિદ ખાદામીને ગુપ્તચર વિભાગના નવા વડા તરીકે નિયુક્ત કર્યા. આજે પણ Gujarat અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી. અત્યાર સુધીમાં ગુજરાતમાં સિઝનનો તેર ટકા વરસાદ નોંધાયો. મુંબઈને તબક્કાવાર ત્રણસો નવી લોકલ ફેરી મળશે તેમ રેલવે પ્રધાન અશ્વિની વૈષ્ણવે એક મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું. ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ ડીઆરઆઈએ મુંબઈથી એક નાઇજીરિયન મહિલાની ધરપકડ કરી. આ મહિલા પાસેથી પ્રતિબંધિત પદાર્થો મળી આવ્યા છે, જેની આંતરરાષ્ટ્રીય સ્તરે કિંમત પાંચ કરોડ માનવામાં આવે છે. Gujarat સરકારે ahmdabad પ્લેન ક્રેશની સાઇટ પર મૃતકોની યાદમાં મેમોરિયલ બનાવવાનો લીધો નિર્ણય. અહીંની મેડિકલ સ્ટુડન્ટ્સ માટેની હોસ્ટેલ અન્યત્ર ખસેડવામાં આવશે તેવી માહિતી આપી સૂત્રોએ. છેલ્લા ત્રણ દિવસથી સતત વરસતા વરસાદને લીધે ગુજરાતના મોટાભાગના ડેમમાં વધ્યું પાણીનું સ્તર. પંદર ડેમને રખાયા હાઈ એલર્ટ પર. આજે થિયેટરોમાં સિતારે ઝમીન પર અને કુબેરા વચ્ચે થશે ટક્કર. આમિર ખાન અને ધનુષ તેમજ નાગાર્જુનની ફિલ્મો થઈ રિલીઝ.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.